સાબરકાંઠા જિલ્લા આચાર્ય સંઘ દ્વારા નિવૃત્તિ સન્માન અને શુભેચ્છા સન્માન કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠા જિલ્લા વતની અને માધ્યમિક શિક્ષકથી શરૂ કરેલી યાત્રા સરકારી શાળાના આચાર્ય, જિલ્લા શિક્ષણ અધિકારી, બોર્ડના સચિવ, સંયુક્ત નિયામક, જીસીઈઆરટી લઈ અધિક નિયામક તેમજ નાયબ નિયામક, રાષ્ટ્રીય માધ્યમિક શિક્ષા અભિયાન સુધીની 34 વર્ષની શૈક્ષણિક યાત્રા પૂર્ણ કરી અને વયનિવૃત્ત થયેલા શ્રી ડીએસ પટેલનો વયનિવૃત્તિ સન્માન સમારંભ ગુજરાત રાજ્ય આચાર્ય સંઘના પ્રમુખ શ્રી ભાનુભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં સાબરકાંઠા જિલ્લા શિક્ષણ અધિકારી મીતાબેન ગઢવી, જિલ્લા આચાર્ય સંઘ પ્રમુખ કિરણભાઈ પટેલ, માધ્યમિક શિક્ષક સંઘ પ્રમુખ હસમુખભાઈ પટેલ, વહીવટી સંઘના પ્રમુખ પ્રવીણસિંહજી રાણા, શાળા સંચાલક મંડળના અધ્યક્ષ રમણદાદા તથા જિલ્લા આચાર્ય સંઘના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. જેમાં વયનિવૃત્ત થયેલ શ્રી ડીએસ પટેલે રાજ્યના શિક્ષણ વિભાગના હિતમાં સુપેરે કરેલ કામગીરીની નોંધ લેવામાં આવી. આ કાર્યક્રમમાં આચાર્ય ભરતીના બીજા રાઉન્ડમાં હાજર થયેલ 26 નવનિયુક્ત થયેલ આચાર્યશ્રીનું જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી મિતાબેન ગઢવી દ્વારા સન્માન કરવામાં આવ્યું. સન્માનના પ્રત્યુત્તરમાં શ્રી ડીએસ પટેલે પોતાના વતન સાબરકાંઠાના તમામ આચાર્યશ્રીનો આભાર માન્યો. રાજ્ય આચાર્ય સંઘના પ્રમુખ ભાનુભાઈ પટેલ અને જિલ્લાના પ્રમુખ કિરણભાઈ પટેલે શ્રી ડીએસ પટેલનું શાલ અને મોમેન્ટો આપી નિવૃત્તિ સન્માન કર્યું. સમગ્ર કાર્યક્રમનું આયોજન આચાર્ય સંઘના અધ્યક્ષ હરીશભાઈ પટેલ, ઉપપ્રમુખ ગજેન્દ્રભાઈ પટેલ તથા તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું. નાદુસ્ત તબિયતના લીધે જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય અને તાલુકા પ્રમુખ શ્રી સુરેશભાઈ પટેલે કાર્યક્રમને શુભેચ્છા આપી. આભાર વિધિ જિલ્લા મહામંત્રી શ્રી ભરતભાઈ પટેલે કરી. સમગ્ર કાર્યક્રમનું ભાવવહી સંચાલન આચાર્ય શ્રી શશિકાંત પટેલે કર્યું હતું. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.